જય સ્વામિનારાયણ. હેલો દોસ્તો, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ shree healthy Foodમાં. મિત્રો, આજે આપણે કુકરમાં ભાજી બનાવવાની છે જે ઇઝીલી બની જાય છે અને ગમે એટલા મહેમાન હોય તો ભાજી બનાવતા વાર પણ નથી લાગતી અને ટેસ્ટ પણ ખૂબ જ સારો એવો આવે છે. જેવી આપણે હોટલમાં ભાજી ખાઈએ ને તેવો જ ટેસ્ટ આપણે ઘરે આવે છે આ ભાજીમાં. તો ફટાફટ કુકરમાં ભાજી બનાવવાનું શીખીએ તે પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા છો અને તમને મારી દરેક રેસીપી અને વિડીયા ગમે છે તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો આપણી યુટ્યુબ ચેનલ shree healthy Foodને. અને મિત્રો, સાથે સાથે બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ચાલો ફટાફટ કુકરમાં ભાજી બનાવી લઈએ. તો મિત્રો, અહીંયા આપણે બધા વેજીટેબલ્સ લઈ લીધા છે, તમે જોઈ શકો છો. ફ્લાવર, રીંગણ, વટાણા, બટેકા અને કલર માટે આપણે બીટફ્રૂટ લીધું છે. બધી વસ્તુને સરસ રીતે પાણીથી પહેલાં ધોઈ લેવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, બધી વસ્તુ આપણે સરસ રીતે પાણીથી ધોઈ લીધી છે. હવે તેની અંદર આપણે ચારથી પાંચ મોટા ટમેટા એડ કરવાના છે અને ટમેટાના નાના નાના ટુકડા નથી કરવાના, આવી રીતે ફાડા કરીને જ આપણે ટમેટાને એડ કરશું. મિત્રો, આ ભાજી ટેસ્ટમાં ખૂબ જ સારી એવી બને છે અને આવી રીતે ભાજી બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. ઇઝીલી બની પણ જશે અને સ્વાદમાં પણ ખૂબ જ સારી એવી થશે. હવે અહીંયા આપણે એક મોટું કેપ્સિકમ આવી રીતે ટુકડા કરીને એડ કરીએ છીએ, તમે જોઈ શકો છો. તેને પણ આપણે ધોઈ જ લીધું હતું, તો હવે કેપ્સિકમ આપણે એડ કરી દીધું છે. બધી વસ્તુ આપણે આવી રીતે કટ કરીને જારીમાં એડ કરી દેવાની છે. હવે આપણે ભાજી માટેનું બધું શાકભાજી લઈ લીધું છે, તો ચાલો ફટાફટ ભાજી બનાવી લઈએ. તો સૌ પ્રથમ આપણે ગેસ ઓન કરી તેની ઉપર કુકર ચડાવશું અને તેની અંદર આપણે સાતથી આઠ મોટા ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. મિત્રો, આપણે જ્યારે ભાજી બાફી અને તેલનો વઘાર કરીએ છીએ ઉપરથી, તેવી જ રીતે આપણે પહેલાં અહીંયા તેલ ઝાઝું એડ કરી દેવાનું છે. હવે તેલ હળવું ગરમ થાય એટલે આપણે તેની અંદર એક ચમચી જેટલી હિંગ એડ કરશું, અડધી ચમચી જેટલી કસૂરી મેથી એડ કરશું. જો મિત્રો, અહીંયા તમે કાંદા લસણ ખાતા હો તો અહીંયા આપણે કાંદા લસણ પણ એડ કરી શકીએ છીએ. અને હવે એક ચમચી જેટલો અહીંયા મેં ભાજીનો મસાલો તૈયાર કર્યો છે. મિત્રો, ભાજીનો મસાલો પણ હું ઘરે જ બનાવું છું, તો આપણે તે ભાજીનો મસાલો એડ કરશું. ત્યાર પછી આપણે જે બધા લીલા શાકભાજી ધોઈને લઈ લીધા છે તે બધા શાકભાજી એડ કરી દેવાના છે. તમે જોઈ શકો છો, બધી વસ્તુને સરસ રીતે તેલ સાથે આપણે મિક્સ કરી દઈશું. મિત્રો, આ ભાજી બનાવવામાં બીજા ત્રીજા કોઈ પણ મસાલાની જરૂર નહીં પડે અને આપણે આપણે ટમેટા અને બીટફ્રૂટ વધારે એડ કર્યું છે એટલે ભાજી એકદમ બહાર જેવી લાલ મળે છે ને તેવી જ બનશે.
હવે બધી વસ્તુને પહેલાં સરસ રીતે તેલમાં મિક્સ કરી દેવાની છે અને એક મિનિટ સુધી તેને ચમચાની મદદથી ચલાવતી રહેવાની છે. હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અહીંયા મેં દોઢ ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. અડધી ચમચી હળદર, બે મોટી ચમચી કસૂરી લાલ મરચું, ચપટી ખાંડ, બધી વસ્તુને સરસ રીતે એડ કરી અને શાકભાજી સાથે મિક્સ કરી લઈએ. મિત્રો, તમને લાગતું હશે કે કુકરમાં તે કાંઈ ભાજી સારી બનતી હશે, પણ અમે કુકરમાં ભાજી બનાવીને ખાધી ને તો એમ થયું કે ઓલી બધી માથાકૂટ કરતા હતા ને એની કરતાં તો આ ભાજી ક્યાંય સારી બને છે અને ઇઝીલી બની પણ જાય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે મિત્રો, શાકભાજીને એક મિનિટ સુધી મસાલા સાથે આપણે સતત ચલાવતા રહેવાનું છે તેલની અંદર. ત્યાર પછી આપણે અડધાથી પોણા ગ્લાસ જેટલું તમે જોઈ રહ્યા છો કે પાણી એડ કર્યું છે. હવે આપણે કુકરને બંધ કરી દઈશું અને ત્રણથી ચાર સીટી થવા દેવાની છે અને આપણે આ ભાજીને એકદમ ધીમા ગેસે જ પકાવવાની છે. અને મિત્રો, હવે આપણી ભાજી તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે ફટાફટ સલાડ કાપી લઈએ. તો અહીંયા આપણે કોબી, કાકડી, ટમેટા, બીટ, આપણે ખારી સિંગના દાણા, ધાણા વગેરે એડ કરી અને મસ્ત સલાડ બનાવવાનું છે. મિત્રો, સલાડ છે ને અત્યારે શિયાળામાં ખૂબ જ ફાયદાકારક છે. તો તમે ગમે તે શાકભાજી બનાવો પણ સાઈડમાં થોડું થોડું સલાડ તો ખાવાનું રાખવું જ જોઈએ. બાળકોને આંખોના નંબર માટે અમુક અમુક વિટામિન્સ ઘટતા હોય તો બધા માટે સલાડ ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, અત્યારે આપણે સલાડમાં કોબી, ટમેટું, કાકડી અને બીટરૂટ એડ કરી રહ્યા છીએ. તમે આમાંથી કોઈ પણ વસ્તુ સ્કીપ કરી શકો છો, પણ સલાડ જો આવી રીતે બધા શાકભાજી મિક્સ કરીને ખાશો ને તો ખૂબ જ મજા આવશે તમને. હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણું કોબી, ટમેટા, કાકડી અને બીટ સરસ એવું કપાઈ ગયું છે. બધી વસ્તુ સરસ રીતે કટ થઈ જાય ત્યાર પછી અહીંયા આપણે ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરશું લીલા. અને અહીંયા મેં ખારી સિંગના દાણાને ફૂતરા ઉછાળીને આવી રીતે ફાડા કરીને લીધેલા છે. ત્યાર પછી થોડો ચાટ મસાલો એડ કરશું અને બધી વસ્તુને એક પેનની અંદર એડ કરી સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો તૈયાર છે આપણું હેલ્ધી ટેસ્ટી સલાડ. અને આ બાજુ મિત્રો આપણી ભાજી પણ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો મિત્રો, બધી વસ્તુ સરસ રીતે બફાઈ ગઈ છે અને તેલ પણ સરસ એવું છૂટું પડી ગયું છે. સૌ પ્રથમ આપણે જે ટમેટા ફાડા કરીને એડ કર્યા હતા તેની ઉપરથી છાલ આપણે આવી રીતે ચીપિયા વડે કાઢી લેવાની છે. એટલે જ આપણે ફાડા એડ કર્યા હતા ટમેટાના. તમે ઝીણા ઝીણા ટમેટા સમારીને એડ કરશો ને તો તમને ઉપરની છાલ લેતા નહીં ફાવે. એટલે ટમેટાના છે ને મિત્રો આવી રીતે ફાડા જ કરી લેવા. તમે જોઈ શકો છો સરસ રીતે બધી આપણે ટમેટાની ઉપરથી છાલ ઉતરી જાય છે.
અને આવી રીતે ચીપિયાની મદદથી આપણે બધા ટમેટાની છાલ કાઢી લેવાની છે. અને હવે આપણે ભાજી મેશરની મદદથી સરસ એવું આ બધી વસ્તુને મેશ કરી લેવાની છે. તો છે ને મિત્રો, એકદમ ઇઝીલી ટેસ્ટી હેલ્ધી ભાજી બનાવવાની રીત. ગમે એટલા મહેમાન હશે ને તો તમે જો આવી રીતે ભાજી બનાવશો ને તો ફટાફટ બની પણ જશે અને એકદમ ટેસ્ટી એવી બનશે. મિત્રો, મેં પહેલાં કીધું એમ તમે જો કાંદા લસણ ખાતા હો ને તો તેને પણ તમારે વઘારની અંદર જ એડ કરી દેવાના છે, જેથી કરીને તમારે પાછળથી કોઈ પણ ઝંઝટ ના રહે. હવે બધી વસ્તુ આપણી સરસ રીતે મેશ થઈ ગઈ છે. બે મિનિટ ફરીથી આપણે તેને ઉકાળશું અને થોડી આપણી ભાજી સરસ રીતે ઉકળી જાય અને તેલ છૂટું પડી જાય એટલે આપણે એક લીંબુનો રસ તેની અંદર એડ કરશું. મિત્રો, આમાં આપણે ટમેટા વધારે એડ કર્યા છે એટલે લીંબુ તમે જોઈતા પ્રમાણે જ એડ કરજો. અમારા ઘરમાં બધાને ખાટું વધારે ભાવે છે ને એટલે મેં એક લીંબુનો રસ એડ કર્યો છે. હવે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપણી ભાજી સરસ એવી ઉકળી ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી અને ત્યાર પછી આપણે ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરવાના છે અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, જોતા જ મોઢામાં પાણી આવી જાય ને તેવી આપણી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો, ભાજી બની ગઈ છે, સલાડ પણ સરસ આપણે તૈયાર કરી લીધું છે. ફટાફટ પાવ શેકી લઈએ અને સર્વ કરી દઈએ આપણી ગરમા ગરમ ભાજીને. હવે સૌ પ્રથમ આપણે પાવ શેકવા માટે એક તવાની ઉપર થોડું તેલ એડ કરવાનું છે અને અંદાજે એકથી બે ચમચી જેટલું, અને તેલ એડ થઈ જાય ને પછી એક ચમચા જેટલી આપણે તેની અંદર ભાજી એડ કરશું. તમે જોઈ શકો છો મિત્રો. અને પછી તેની ઉપર આવી રીતે આપણે પાવ લગાવી દેવાનું છે. બંને સાઈડથી આપણે પલટાવી પલટાવીને ભાજી છે ને તે પાવ ઉપર લાગી જાય તેવી રીતે આપણે પાવને શેકવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, આવી રીતે તમે પાવ શેકશો ને એટલે પાવનો સ્વાદ પણ ખૂબ જ સારો એવો આવશે. અને એકદમ ધીમા ગેસ ઉપર એટલે કે સ્લો ફ્લેમ ઉપર આપણે પાવને શેકવાના છે. થોડી થોડી હળવી હળવી દાજ પડે ત્યાં સુધી આપણે પાવને શેકશું અને ઉપર થોડા થોડા ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે પાવ શેકાઈ જશે. અને બહાર મળે છે ને આપણે ભાજી સાથે જે ખાવા જઈએ ત્યાં પણ આવી રીતે જ પાવને શેકે છે, એટલે પાવ સ્વાદમાં ખૂબ જ સારા એવા લાગે છે. તો બધા પાવને આપણે આવી રીતે જ શેકી લેવાના છે, તો તમે જોઈ શકો છો. અને હવે આપણા પાવ પણ સરસ એવા શેકાઈ ગયા છે. ચાલો ફટાફટ ભાજી સર્વ કરી દઈએ. તો તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ એવું તેલ છૂટું પડી ગયું છે અને આપણી ભાજી રેડી છે સર્વ થવા માટે. તો છે ને મિત્રો, એકદમ ઇઝી, ટેસ્ટી અને પરફેક્ટ માપ સાથે કુકરમાં ભાજી બનાવવાની રીત ફટાફટ બની પણ જાય છે અને ટેસ્ટમાં પણ એકદમ બેસ્ટ બને છે. એકદમ બહાર જેવી જ ભાજી આપણી દેખાવમાં લાગી રહી છે.
ઉપરથી ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરશું. ત્યાર પછી જે પાવ આપણે શેક્યા તે સર્વ કરશું. સલાડ બનાવ્યું તે પણ સાથે સર્વ કરશું. મિત્રો, આની સાથે તમે કાંદા પણ ખાઈ શકો છો, લીલા કે સૂકા, તમારે જે પણ કાંદા ખાવા હોય તે તમે સાઈડમાં લઈ શકો છો. પણ અત્યારે આપણે ભાજી કાંદા લસણ વગરની બનાવી છે અને અહીંયા આપણે કાંદાનો કે લસણનો ક્યાંય ઉપયોગ કરતા નથી. તો છાશ, સલાડ અને પાવ સાથે ભાજીની મોજ લેવા તૈયાર થઈ જાઓ. ગરમા ગરમ ભાજી તૈયાર છે અને તમે લોકો પણ ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો આપણી યુટ્યુબ ચેનલ shree healthy foodને અને ફટાફટ કોમેન્ટ પણ કરો કે તમને મારી આ કુકરમાં ભાજી બનાવવાની રીત કેવી લાગી અને શું ક્યારેય તમે કુકરમાં ભાજી બનાવવાની ટ્રાય કરી છે? નથી કરી ને તો કરજો. મહેમાન આવે ને ત્યારે તો આ ખૂબ જ સારું એવું પડે છે, એકદમ ઇઝીલી બની જાય છે અને ટેસ્ટી પણ ખૂબ જ એવી બને છે. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવા ને આવા નવા વિડીયા અને રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારો આ વીડિયો પૂરો જોયો તે માટે ધન્યવાદ અને જય સ્વામિનારાયણ.